હું યોગેશ પરબતભાઈ વસરા, આમ આદમી પાર્ટીનો ઉમેદવાર છું વોર્ડ નંબર 2માંથી. મેં કાલે જે લીરીબેન કિરીટભાઈ ભીંભા એ કાલ બપોરે 3:30 વાગે મારા ઘરે આવી, જે આપણા ઉમેદવારના પતિ છે તે ઘરે આવીને મારા ઘરે આવીને ધાક ધમકી આપી ગયેલા છે કે જો પણ હું જીતીશ તો નગરપાલિકામાંથી કે કાલ સવારે કોઈ પણ કાંઈ પણ તમારા ઘરે થાય તો એની જવાબદારી મારી નહીં રહેશે, એવી ધમકી આપી ગયેલા હતા. ને જેની અરજી મેં પોલીસ સ્ટેશનમાં પણ આપેલી છે ને એક ચૂંટણી અધિકારીને પણ આપેલી છે. ભાજપના હતા.
ગિરિબેનના પતિ કિરીટભાઈ ભીંભા છે, એ શું શેના માટે આવ્યા હતા ત્યાં આગળ ને કોને ઘરે આવ્યા હતા, કોણ હતું ઘરે?
એ ઘરે મારા મમ્મી, મારા પપ્પા ને મારા ઘરના હતા. ને એ આવીને ટૂંકમાં એને ધમકી આપી કે તમે પરત ફોર્મ ખેંચાવી લ્યો, નકર પછી કાલ શું થાય એની જવાબદારી અમારી નથી ને અમારી પાસે આવતા પણ નહીં, કે કોઈ પણ માણસો અહીંયા આવીને કોઈ નુકસાન કરે તો અમારી પાસે આવતા નહીં.
તમારી પાસે સાબિતી શું છે?
મારી પાસે ઓડિયો રેકોર્ડિંગ છે, જે મારે ઘરવાળીનો મને ફોન આવ્યો હતો કે આવી રીતે આ લોકો અહીંયા આવેલા છે, એટલે મેં કીધું ફોન ચાલુ રાખો, હું સાંભળું ને હું બહાર હતો, એટલે એ ઓડિયો રેકોર્ડિંગ છે મારી પાસે આપેલું.
પછી આજે શું કર્યું તમે?
અને આજે મેં ટૂંકમાં એક તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે ને અહીંના જે આપણા આરઓ છે ચૂંટણી અધિકારીને, એને પણ એક અરજી આપેલી છે.
જી નમસ્કાર, મારું નામ રાજુભાઈ બોરખતરિયા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. આજની એક મેટર એવી બની છે કે આ જે મહાનગરપાલિકાની ચૂંટણીના તમામે તમામ જે પ્રક્રિયાઓ પૂર્ણ થવાને આરે છે, ત્યારે આચારસંહિતાના અંદર એક ઘટના એવી બની છે કે અમારા આમ આદમી પાર્ટીના ઉમેદવાર 2 નંબરના યોગેશભાઈ વસરા જે ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે એમના સામેના પક્ષના ઉમેદવાર એટલે કે ભારતીય જનતા પાર્ટીના લીરીબેન કિરીટભાઈ ભીંભા જે ઉમેદવાર છે, એમના પતિશ્રી કિરીટભાઈ ભીંભા ઉર્ફે મુન્નાભાઈ એ અમારા ઉમેદવાર ભાઈ શ્રી યોગેશભાઈની ઘરે જઈ એમના પરિવારને ધાક ધમકી આપી છે, કીધું છે કે તમારે શું કરવાનું છે, તમારે ચૂંટણી લડવાની છે? તો એમના પરિવારે કીધું હા લડવાનું છે. તો લડીને શું કરશો, લડીને જીતશો તમે, જીતશો તો નહીં. ત્યાર પછી એણે ઘણી બધી વાતો કરી. એક વાત એને પ્રપોઝલ પણ મૂક્યો કે ચૂંટણી તમે ના લડો. ત્યારે એમના માતુશ્રીએ કીધું કે ભાઈ ચૂંટણી તો હવે યોગેશ લડશે. ત્યારે એમણે કીધું કે તો કંઈ વાંધો નહીં, લડવી તો લડી લો, પણ ત્યાર પછી નગરપાલિકા તમને કંઈ નુકસાન કરે અથવા તો કાંઈ પણ પ્રશ્ન બને તો તમે મારા ઘરના દરવાજા તમારા માટે બંધ થઈ ગયા છે, તમે મારી પાસે આવતા નહીં, અને હવે જે કંઈ પણ થશે, હું જે કંઈ પણ કરીશ તો એના માટે તમે તૈયાર રહેજો. એટલે આ એક પ્રકારની ધમકી છે. આચારસંહિતાના રૂલ્સ મુજબ જ્યારે ચૂંટણી લાગુ પડી ગઈ હોય ત્યારે હું જાણું છું ત્યાં સુધી એક ઉમેદવાર જે પ્રતિસ્પર્ધી સામે લડતા હોય એ ઉમેદવારની ઘરે જઈ અથવા તો એની પાસે એને કોઈ પણ પ્રકારની વાત આવી રીતના કરવી એ કાયદેસરની આચારસંહિતાનો ભંગ છે, એ ગુનો બને છે. ત્યારે અમારા ઉમેદવાર યોગેશભાઈ વસરાએ તાલુકા પોલીસ સ્ટેશન જેને લાગુ પડે છે એમાં પણ પોતે આ અરજી કરી છે કે આવી રીતના અમને ધમકાવે છે. આરઓ સાહેબને પણ આ વાતની જાણ કરી છે કે આ જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે અને યોગેશભાઈ વસરાની અને એક પાર્ટીના જવાબદાર વ્યક્તિ તરીકે મારી પણ ફરજ આવે છે. અહીંયા બેઠેલા પ્રવીણભાઈ હોય કે ઘોષિયાભાઈ હોય કે તમામ જે લોકો સંગઠનના કામ કરે છે, બધાની ફરજના ભાગરૂપે હું એક સ્ટેટમેન્ટ આપું છું કે આ જે ફોર્મ જે છે લીરીબેન કિરીટભાઈ ભીંભાનું જે ફોર્મ છે એ આરઓ સાહેબ રદ થવું જોઈએ અને એની ઉપર કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને અમારી એક માંગ આજે પોલીસ સ્ટેશને પણ છે અને ચૂંટણી અધિકારીને પણ માંગ છે કે એમનું ફોર્મ રદ થાય અને ફોર્મ જો રદ નહીં થાય તો અમે પણ ક્યાંક ને ક્યાંક અમારા જે પ્રતિક્રિયાઓ છે એ આપશું અને ચોક્કસ જરૂર પડશે તો અમે ધરણા પર પણ બેસીશું અને એમના ફોર્મ રદ કરવા માટેની ઉગ્ર માંગ કરશું. અને એ એક ખુલ્લેઆમ સાચી વાત છે. જો આવું નહીં થાય તો લોકશાહીનું ખુલ્લેઆમ હનન થઈ રહ્યું છે. ત્યારે લોકશાહીના પર્વની અંદર તમે જો જે લોકશાહીનું રક્ષણ કરવા માટે જે તંત્ર બેઠું છે, જે જવાબદાર અધિકારીઓ બેઠા છે, જો કાયદેસરના પગલાં નહીં લે તો અમે ચોક્કસપણે આ વાત ઉપર આવીશું. અને અમારું શીર્ષ નેતૃત્વ સાથે અમારી વાત થઈ છે, માનનીય પ્રદેશ અધ્યક્ષ હોય, ગોપાલભાઈ હોય, તમામ લોકો સાથે વાત થઈ અને આ હું સ્ટેટમેન્ટ આપું છું, જેથી કરીને આપને નમ્ર વિનંતી છે કે આ કાર્યવાહી કરવા વિનંતી. અસ્તુ. રાજુભાઈ બોરખતરિયા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી.